વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી, પણ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. મુખપાઠીની લોકવાર્તાઓ તરીકે જાણીતી આવી વાર્તાઓ સાંભળી અને તમે જરૂરથી તમારા બાળપણમાં ખોવાઈ જશો. કોઈ એક નગર હતું અને આ નગરમાં એક શેઠ રહેતા. શેઠના ઘરે તો દોમ દોમ સાહેબી, મેડી મેલાતો આકાશે ટલ્લા દે, હાથી ખાને હાથી ઝૂલે, ઘોડારમાં ઘોડા આવડ્યું દે, નોકર ચાકર અને દાસ દાસીનો તો કોઈ પાર નહીં. પણ ભગવાનને કરવું ને થોડા વખતમાં પલટો આવી ગયો. શેઠને ઘરે બધું હતું નહોતું થઈ ગયું, બધું ધન વયું ગયું. શેઠને બટકું રોટલાના ફાફા પડવા માંડ્યા. એક દિવસ શેઠાણીએ કીધું કે આમ તો કેમ હાલશે, ગમે ત્યાં જઈને કંઈક ધંધો કરો તો શેર બાજરી તો મળે. શેઠ કે ભલે. બીજે દિવસે વહેલી હવારમાં શેઠ દોરીને લોટો લઈ હાલી નીકળ્યા. હાલતા હાલતા એક શહેરમાં આવી ગયા. જઈને રાજ દરબારમાં નોકરી માટે અરજી દીધી. શેઠને એક પહેરેગીરની નોકરી મળી ગઈ. શેઠ તો ભારે ચતુર હતા. એમના કામથી થોડા વખતમાં રાજી થઈને રાજાએ એને પહેરેગીરોનો જમાદાર બનાવી દીધો. આમ કરતા કરતા 2 વરહ વહી ગયા. એક રાતની વાત, રાણીજી મહેલમાં હુતા તે અચાનક દીવો ઓલવાઈ ગયો. રાણીએ દાસીને પૂછ્યું, જો તો ખરી બાંદડી, દીવડામાં તેલ ખૂટ્યું કે વાટ બુડી? દાસીએ જોઈને કીધું, ના રે, તેલ ને વાઈટ બધુંય બરોબર. રાણી વિચારમાં પડી ગઈ. એને થયું કે તેલ વાઈટ બરાબર, કવરની લેરખી ન થઈ, છતાં દીવો કાં ઓલવાઈ ગયો? રાણીને વિચાર આડે હવાર હુંધી ઊંઘ ન આવી. હવાર પડી તરત રાણીએ રાજાને બોલાવ્યા અને કીધું, મહારાજ, આપણે ત્યાં જેટલા પરદેશી નોકર હોય ને એના હિસાબ પતાવી દ્યો, એમને થોડો વખત ઘરે જવાની રજા આપો. રાજાએ અચંબામાં પડીને કીધું, પણ કેમ? રાણીએ કીધું, વાત તો કાંઈ નથી, પણ ગઈ રાતે તેલ વાટ બરાબર છતાં મારા મહેલનો દીવો બુઝાઈ ગયો. મને લાગે કે કોઈ નોકરની સ્ત્રીના નિશાસે બુઝાઈ ગયો હશે. બિચારી ઘરે બેઠી વિચાર કરતી હશે કે એનો ઘરવાળો કેટલા વખતથી પરદેશ ગયો, કોણ જાણે એ કેમ હશે. માટે મહારાજ, એમને બધાને રજા આપો ને 3-3 મહિનાનો પગાર આપો. રાજા તો વાત સાંભળી રાજી થયો. બધા પરદેશી નોકરની સાથે શેઠનો હિસાબ પણ થયો. શેઠ 500 રૂપિયા લઈ અને ઘર તરફ રવાના થયા. હાલતા હાલતા રસ્તામાં એક ફકીરનો હથવારો થઈ ગયો. બંને મૂંગા મંતર હાલ્યા જાય. થોડીક વારે શેઠે કીધું, સાહેબ આવા, કંઈક વાત કરો તો રસ્તો તો ખૂટે. ફકીર કે, હું મફતમાં વાત નથી કરતો, મારી એક એક વાતના 125 રૂપિયા બેહે, વાત સાંભળવી હોય તો કાઢ પૈસા. શેઠને થયું કે 125 રૂપિયા કિંમત છે ત્યારે વાત કંઈક સારી હશે, લાઈને સાંભળું. એણે ફકીરને 125 રૂપિયા ગણી દીધા અને કીધું, ઠીક સાહેબ આવા, એક વાત તો સંભળાવો.
ફકીર કે, ઘર આંગણે બોરડી ન વાવવી. વાત સાંભળીને શેઠને થયું, અર્ર, આ વાતમાં કાંઈ નહીં, લાવ 125 રૂપિયાનું બીજું ખર્ચ કરું, કદાચ કંઈક સારી વાત મળી જાય. એણે બીજા 125 રૂપિયા ગણી દીધા અને કીધું, સાહેબાવા, બીજી એક વાત સંભળાવો. ફકીર કે, શહેરના કોટવાળની હારે ભાઈબંધી ન કરવી. હવે 250 રૂપિયા ગયા, પણ કાંઈ હારી વાત જાણવા ન મળી. શેઠને થયું, લાય બીજા 125 નાખી દઉં, આટલા રૂપિયા ગયા તો કાંઈક વાત તો આવે. એણે ત્રીજા 125 રૂપિયા ફકીરના હાથમાં આપ્યા એટલે ફકીરે કીધું, રસ્તામાં જે કાંઈ મળે ને લઈ લેવું. શેઠને આ વાત સાંભળીને ખૂબ દુઃખ થયું. 375 તો આમને આમ ગયા. છેવટે એણે બાકી વધેલા 125 કાઢીને ફકીરને દેતા કીધું, હવે આટલા લઈ જઈને શું કરીશ, એ પણ લઈ લ્યો ને એક વધારે વાત કરો. ફકીરે રૂપિયા લઈને કીધું, ખાટલો ખંખેરીને હુવું. શેઠની કોથળી ખાલી થઈ ગઈ. એણે કીધું, સાહેબાવા, ખાલી હાથે ઘરે જઈને શું કરીશ? એક કામ કરો, મારા કપડાં તમે લઈ લ્યો ને તમારા કપડાં મને દઈ ગયો. ફકીર તો રાજી થયો. શેઠે તો ફકીરની કફની પહેરી લીધી. ઘરનો માર્ગ છોડી બીજે માર્ગે હાલતા થયા. હાલતા હાલતા એક શહેરમાં પહોંચ્યા. ત્યાં જઈ એક ભાવિક વેપારીને ત્યાં ઉતર્યા. બીજા દિવસે હવારમાં જ રાજાના સિપાઈ વેપારી પાસે આવ્યા. એ કે, રાજા સાહેબ શિકારે જાય અને વેપારીને ઊભા ઊભ મળી જવા બોલાવે. વેપારીએ ઝટપટ માથે પાઘડી મૂકી ખંભે ખેસ નાખ્યો, હાથમાં લાકડી લઈ અને રાજાને મળવા હાલ્યો. પણ ઘરના આંગણે જ બોરડીનું ઝાડ. જેવો વેપારી ત્યાંથી ઉતાવળે ઉતાવળે બારણામાંથી નીકળવા ગયો કે એની પાઘડી બોરડીની ડાળીએ ભરાઈ ગઈ. વેપારી એને હળવેકથી કાઢવા ગયો, પણ જેમ પાઘડી કાઢતો જાય એમ કાંટા વધારે ગૂંચવાતા જાય અને પાઘડી ભરાતી જાય. પાઘડી કાઢતા ઘણો વખત નીકળી ગયો. આ બાજુ હજુ સુધી વેપારી ન આવ્યો એટલે ખીજાઈને રાજા શિકારે વયો ગયો. બીજા દિવસે વેપારીને દરબારમાં બોલાવી 1000 રૂપિયા દંડ કર્યો. શેઠે આ બધું વેપારીને ત્યાં બેઠા બેઠા જોયો કર્યું અને થયું કે ઠીક, ફકીરની પહેલી વાત સાચી પડી હો. હવે 2-3 દિવસ થઈ ગયા એટલે એક દિવસ શેઠ ગામમાં આંટા મારવા નીકળ્યા. જોવે તો ચોકી ઉપર ભીડ જામી ગઈ. લોકોને પૂછતા ખબર પડી કે આ શહેરના નગર શેઠના દીકરાને કોટવાળ હારે ભાઈબંધી. આજે કોટવાળ ખૂનના મુકદમામાં પોતાના જ ભાઈબંધને પકડીને લઈ જઈશ. શેઠે મનમાં ને મનમાં કીધું, ઠીક, 250 રૂપિયા વસૂલ થયા. હવે થોડાક દિવસ ત્યાં રહ્યા ત્યારબાદ શેઠને થયું કે લાય હવે કંઈક બીજે ગામ જાવ. હવાર પડતા એ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા માર્ગમાં એક નદી આવી. ત્યાં શેઠે હાથ મોં ધોયા. હાથ મોં ધોઈને પડખે નજર ફેરવે તો એક કરચલો પડ્યો. શેઠને ફકીરની ત્રીજી વાત યાદ આવી કે રસ્તામાં જે કાંઈ મળે એ લઈ લેવું. તરત એણે કરચલાને પકડી લીધો, લોટામાં નાખી દીધો અને ઉપર પાંદડું રાખી અને શેઠ આગળ હાલ્યા. હાલતા હાલતા બપોર થતાં શેઠ એક ઘનઘોર જંગલમાં પહોંચ્યા. ચાલી ચાલીને શેઠ થાકી ગયેલા. એથી એક વડની ડાળે લોટો ટાંગ્યો અને જમીન ઉપર આડે પડખે થતાં જ ઊંઘ આવી ગઈ. આ વડના થડમાં એક સાપ રહે, એને માથે એક કાગડો રહે. સાપને અને કાગડાને ભાઈબંધી. જેવો કોઈ મુસાફર આવીને આ ઝાડ નીચે હુવે કે કાગડો કાં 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 કરે એટલે કાગડાનો અવાજ સાંભળી સાપ બહાર આવે, મુસાફરને ચટકાવે, પછી કાગડો મુસાફરની આંખો થોલી ખાય.
કાગડાએ શેઠને ઊંઘતો જોયો એટલે એણે કાં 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 મીંડ્યું કરવા. તરત સાપ બહાર આવ્યો, શેઠને પગે ડંખ દીધો. શેઠ રામશરણ થઈ ગયા. ઉપર લોટામાં પડ્યો પડ્યો કરચલો આ બધું જોયા કરે. એને મન તો ભારે દુઃખ થયું, પણ બિચારો લોટામાં બેઠો બેઠો શું કરે? ત્યાં તો કાગડાની નજર લોટા ઉપર પડી. એને થયું કે પેલા લાવ આ લોટાની વસ્તુ ખલાસ કરું, પછી મુસાફરની વાત. આમ વિચારી એ લોટા ઉપર બેઠો અને અંદર ચાંચ નાખી. કરચલો તો વાટ જોઈને જ બેઠો હતો. જેવી કાગડાએ લોટામાં ચાંચ નાખી કે કરચલો એની ડોકે વળગી ગયો. કાગડે ઘણું જોર કર્યું, પણ આ તો કરચલાની પકડ. કાગડો કર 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 માંડ્યો કરવા. કાગડાનો અવાજ સાંભળીને સાપ ફરીવાર બહાર આવ્યો. ઈ કે, મુસાફરની આંખો તો પેલા ખા, હજી ખાધી નથી, નકામું રાયડું પાડસ. કાગડો કે, અરે મારા હાલ તો જો. સાપે જઈને કરચલાને કીધું, અરે મારા ભાઈબંધને છોડી દે. કરચલો કે, મારા શેઠને તે ડંખ દીધો, એને જીવતો કર એટલે છોડું. સાપ શેઠ પાસે ગયો. એણે જ્યાં ડંખ દીધો તો ત્યાં જ મોઢું માંડ્યું, બધું ઝેર ચૂગી લીધું અને શેઠમાં જીવ પાછો આવ્યો. થોડીક વારે ઉઠી શેઠ હાલતા થયા. લોટો હાથમાં લઈ લીધો. હાલતા હાલતા વળી રસ્તામાં નદી આવી. આ નદીમાં કરચલાના હગાવાલા રે. કરચલે શેઠને કીધું કે મને થોડીક વાર છોડો તો મારા સગાવાલા નદીમાં રે, એને મળતો આવું. શેઠ કે, પણ તું પાછો ન આવે તો? કરચલો કે, અમને તો જળના વાસી, અમે કદી ખોટું ન બોલીએ, વિશ્વાસ રાખો. શેઠે કરચલાને છોડી મૂક્યો અને પોતે નદી કાંઠે આરામ કરવા આડા પડ્યા. કરચલે પાણીમાં ડૂબકી મારી બધા સગાવાલાને મળવા લાગ્યો. ઘણે વખતે મળતા સગાવાલા તો રાજી રાજી થઈ ગયા. કરચલે બધી વાત કરી. સગાવાલાએ શેઠ માટે બે રતન ભેટમાં મોકલ્યા. કરચલો રતન લઈને બહાર આવ્યો અને કે, લ્યો શેઠ, આ તમને ભેટ. શેઠ કે, આવા કિંમતી રતનને લઈને હું શું કરું? રસ્તામાં કોઈ પડાવી લેહે ને મારો જીવ જશે એ વધારામાં. કરચલો કે, હું તમારો હાથળ ચીરી દઉં, એમાં તમે આ રતન રાખી દ્યો, જોઈએ ત્યારે કાઢી લેજો. શેઠ કે, ભલે. કરચલે તો શેઠનો હાથળ ચીરી દીધો અને અંદર રતન મૂકી દીધા. પાછો હતો એવો હાથળ કરી દીધો ને પછી કરચલો કે, હું તમને હવે શું કામ આવીશ? આ કરતા મને રજા આપો તો મારા સગા સંબંધીઓ સાથે રહું ને મજા કરું. શેઠે કરચલાને છોડી દીધો. એ તો આગળ હાલી નીકળ્યા. શેઠ હવે ઘર તરફ ઉપડ્યા. એને થયું કે આ રતન મારી શેઠાણીને આપું ને એને ખુશ ખુશ કરી દઉં. શેઠ તો વનમાં ચાલ્યા જાય. હાલતા હાલતા એક ઝૂંપડી દેખાય. ઝૂંપડીમાં એક ડોશી બેઠી બેઠી રેટિયો કાતે. ડોશી હાથ ધૂતારાની માં અહીંયા બેઠી રેટિયો કાજ્યા કરે. કોઈ વટે માર્ગો નીકળે તો પોતાના દીકરાઓને ખબર આપે. દીકરા આવી ને વટે માર્ગોને લૂંટી લે. ડોશીએ શેઠના હાથળમાં રતન જોયા અને લટુડા પડતી બોલવા માંડી, આવ દીકરા આવ, આ તારું જ ઘર કહેવાય, ખા પીને આરામ કર અને પછી છાંયો ઢળે તો હાલી નીકળજે.
પણ શેઠ ન રોકાયા. ડોશીને થયું કે સોનાની ચકલી હાથમાંથી જાય. જેવા શેઠ નજર બહાર ગયા કે પડખેને ઝાડે ચડી અને મડી રાયડું નાખવા, સોનાની ચકલી ઉડી જાય, દોડો દોડો દોડો. ડોશીનો અવાજ સાંભળતા એના હાથેય દીકરા દોડ્યા આવ્યા. ડોશીએ બધી વાત કરી. હાથેય ભાઈઓએ પોતાની નાની બેનને પીઠી ચોળી, કપાળે પીળ તાણી, બેનને માથે મોડિયો મૂક્યો અને લઈને શેઠની પાછળ દોડ્યા. રસ્તામાં આગળ એક નદી આવે અને એક માણસ ત્યાં નાહી ધોવે. શેઠ નદી પાર કરવા હાલ્યા જાય ત્યાં હાથ ઠગ આવી ગયા. બૂમ મારતા બોલવા લાગ્યા, અરે પકડો આ માણસને, અમારી બેનને અડધે લગ્ને મૂકીને હાલ્યો જાઈશ. લોકોએ તો શેઠને પકડી લીધા ને ધૂતારાના હાથમાં હોપી દીધા. શેઠે ઘણું કીધું કે લગ્ન હું ને વાત હું, મેં તો છોકરીને નથી જોઈ. પણ હાથ ઠગની સામે શેઠનું માને કોણ? બધાએ કીધું, બિચારી છોકરીને અડધે લગ્ન મૂકીને ક્યાં ભાગી જાઉસ, નો આવે તો જબરજસ્તીથી પકડી જાઓ અને ચાર ફેરા પૂરા કરી દ્યો. શેઠ બિચારો શું કરે? ચૂપચાપ ધૂતારાની હારે હાલી નીકળ્યો. ધૂતારા શેઠને લઈને ઘરે આવ્યા. રાતનો વખત. ધૂતારાની મોટી બેન તો સો શણગાર સજી, 12 આભૂષણ પહેરી, હાથમાં ભોજનનો થાળ લઈને આવી પહોંચી. થાળમાં 32 જાતના ભોજન ને 33 જાતના શાક પીરસ્યા. શેઠનો છેડો ઝાલીને કે, જમો પતિરાજ, જમો. પણ શેઠે ખાવાની ના પાડી દીધી. મોટી બેન કે, થાક્યા પાક્યા હશો, એથી તમને ભોજન નહીં ભાવે, પહેલા આરામ કરો, પધારો, આપને માટે પલંગ પાથરીને તૈયાર જ રાખ્યો. જોવે તો ઘરની વચ્ચોવચ છત્રી પલંગ પાથરત, દૂધ જેવા ઓછાડ બિસાયરા, મશરૂના ગાલ મસૂરિયા પડ્યા. શેઠ હુવા હાલ્યા, પણ પલંગ પર પગ દેતા પહેલા પેલા ફકીરની વાત યાદ આવી કે ખાટલો ખંખેરીને હુવું. શેઠે પલંગમાં લાકડી ભરાવી કે પફાંગ કરતો ઓછાડ અને ગાલ મસૂરિયા નીચે જઈને પડ્યા. જોવે તો પલંગને કાચે દોરેથી ભરી દીધો અને નીચે નજર કરે તો ઊંડો ઊંડો ખાડો અને અંદર ઊભા ઊભા ભાલા ઝબકે. શેઠને વિચાર થયો, હાલો, ફકીરની ચોથી વાતેય સાચી પડી, આજ એમને એમ સૂતો હોત તો જાતનો જાત. પણ શેઠ આમ જ વિચારે ત્યાં છોકરી કટાર કાઢીને શેઠ પર પાછળથી કૂદી પડી. શેઠને પછાડી દીધા. છાતીની સામે કટાર ધરીને કે, તારા ઈષ્ટદેવને યાદ કરી લે, હવે ઘડી બે ઘડીનો મહેમાન છો. શેઠે છોકરીને કીધું, તમે મને આમ દગો દઈને મારવાનું કારણ? છોકરી કે, તારી પાસે બે રતન છે, જીવ વાલો હોય તો કાઢી દે. શેઠ કે, મારી પાસે રતન બતન તો કાંઈ નથી, જોઈ તો મારો જીવ લઈ લ્યો, પણ મને મારીને પેલો વણઝારો પોતાના કૂતરાને મારીને પસ્તાયેલો એમ તુંય પસ્તાઈશ હો. ધૂતારાની છોકરી પણ ગમે તોય એ સ્ત્રી જાત, સ્ત્રીને વાત બહુ ગમે. એણે પૂછ્યું કે વણઝારાનો કૂતરો એ મારીને કેમ પસ્તાયેલો, વાત તો કરો. શેઠ કે, છાતી ઉપર બેઠી તો વાત કેમ થાય, કટાર એક બાજુ મૂકી ઉતરીને પડખે બેસ તો વાત કરું. છોકરીએ કટાર ભીતે ટાંગી અને શેઠની પડખે આવીને બેઠી અને શેઠ વાત કરવા લાગ્યા.
એક હતો વણઝારો. ભગવાનને કરવું તે એક વખત એની બધી ધન દોલત વહી ગઈ. એક વેપારી પાસે ગયો અને 500 રૂપિયા આપવા વેપારીને કીધું. વેપારી કે, અંગ ઉધાર રૂપિયા ન આપું, કંઈ ગીરવે મૂકો તો આપું. વણઝારા પાસે તો કાંઈ બચેલું નહીં. એની પાસે એક નિમક હલાલ કૂતરો. એણે કૂતરો ગીરવે મૂક્યો. શેઠે 500 રૂપિયા ગણી દીધા. જાતા જાતા વણઝારો કૂતરા ઉપર હાથ ફેરવતો કહેતો ગયો, કાલુ, હવે તું આ શેઠ પાસે રહેજે, એને જ તારા માલિક માનજે. 3 મહિને આવીને હું તને લઈ જઈશ. આમ કહી વણઝારો ચાલ્યો ગયો. થોડાક દિવસ હાલ્યા ગયા. રાતનો વખત, વેપારી સૂઈ ગયો, કૂતરો જાગતો બેઠો હતો. ત્યાં ચાર ચોર આવી ગયા. કૂતરે ચોરને જોયા એ ચૂપચાપ બેઠો રહ્યો. ચોર ઘર ફાડીને ધન દોલત લઈને નીકળી ગયા. કૂતરો પાછળ હાલ્યો. ચોરોએ જઈને ધન દોલત તળાવમાં દાટી દીધી અને કૂતરો છાનો માનો પાછો આવતો રહ્યો. બીજે દિવસે સવારે વેપારીએ ચોરીની ખબર પડી એટલે કોટવાળ આવી પહોંચ્યા, પણ ચોરીનો કાંઈ પત્તો ન મળ્યો. બધા દોડાદોડ કરે એ વચ્ચે કૂતરો શેઠ પાસે જઈ એમના અંગરખાને પકડીને મીંડો ખેંચવા, પણ શેઠે ધ્યાન ન દીધું. કૂતરો વારે વારે અંગરખાને ખેંચવા મીંડ્યો એટલે લોકો કીધું કે કૂતરો કંઈક ઈશારો કરે, તેની પાછળ જઈને જોવો તો ખરા. થોડાક માણસો કૂતરાની પાછળ પાછળ ગયા. કૂતરો ગામની બહાર તળાવે ગયો, અંદર પડીને ડૂબકી મારવા લાગ્યો. જ્યાં એ ડૂબકી મારતો હતો ત્યાં જઈને લોકોએ જોયું તો બધી ધન દોલત મળી ગઈ. વેપારીને બધું ધન મળી જતા બહુ ખુશી થઈ. એને થયું કે આ કૂતરો આટલી બધી ધન દોલત મને મેળવી દીધી, એમાં એના માલિક વણઝારાના મને 500 રૂપિયા મળી ગયા, હવે એને રાખીને શું કરું? આમ વિચારી વેપારીએ કૂતરાને છોડી મૂક્યો અને એને ગળે એક ચિઠ્ઠી લખી દીધી, મને તમારા તરફથી 500 રૂપિયા મળી ગયા છે, આ રસીદ સાથે કૂતરાને પાછો મોકલું છું. કૂતરો તો દોડતો દોડતો વણઝારાના ગામ તરફ ઉપડ્યો. માર્ગમાં જ એને વણઝારો મળ્યો. વણઝારો 500 રૂપિયા લઈને કૂતરાને છોડાવવા જ આવતો હતો. એણે કૂતરાને આવતો જોયો કે એ ખીજાઈ ગયો. એને થયું કે નિમક હરામ કૂતરો મુદત પહેલા ભાગી આવ્યો લાગે, એણે મારી આબરૂ ઉપર પાણી ફેરવું. ગુસ્સામાં ને ગુસ્સામાં એણે તલવાર કાઢીને કૂતરાની ડોક ઉપર ઝીકી દીધી અને કૂતરાનું ડોકું આઘે જઈને પડ્યું. વણઝારો નજર કરે તો કૂતરાની ડોકે કંઈક ચિઠ્ઠી બાંધેલી. ઉઘાડીને ચિઠ્ઠી વાંચી ત્યાં તો વણઝારાની આંખમાંથી આહુડાની ધારા નીકળી. કૂતરાના ધડને વળગી વળગીને તો મીંડ્યો રોવા, પણ હવે તો નકામું હતું. આ રીતે જો તું મને મારીશ ને તો પાછળથી વણઝારાની પેઠે જ બધું પસ્તાવું પડશે. એમ વાત કહી અને શેઠ અટકી ગયા. રાતનો પહેલો પોર વધી ગયો. મોટી બેનનો પહેરો પૂરો થયો કે વચલી બેન આવી. એણે આવતા વેત શેઠ પાસે બે રતન માંગ્યા. શેઠ કે, રતન બતન તો મારી પાસે કાંઈ છે નહીં. આ સાંભળતા જ વચલી બેને છલાંગ મારી, શેઠને પાડી દીધા, છાતી ઉપર કટાર તાકીને ચડી ગઈ. શેઠ કે, મને મારવો હોય તો મારી નાખ, પણ મારીને પેલો રાજા પોતાના બાજને મારીને પસ્તાયેલો ને એમ તારે પસ્તાવું ન પડે ને, યાદ રાખજે. વચલી બેન સ્ત્રી જાત જ હતી ને, એને વાત સાંભળવી ગમી. એણે પૂછ્યું, કયો રાજા પસ્તાયો હતો, વાત તો કર.
શેઠ કે, છાતી ઉપરથી ઉતરીને પડખે બેહે ને તો વાત કરો. વચલી બેન નીચે ઉતરી ગઈ, પાસે આવીને બેઠી એટલે વાત શરૂ કરી. એક હતો રાજા. રાજા પાસે એક શિકારી બાજ. રાજાને બાજ ઉપર ભારે પ્રેમ. એક વખત બાજને લઈ અને રાજા શિકારે ગયો. શિકાર ખેલતા ખેલતા ઘણો આનંદ થયો અને ઘણો વખત ચાલ્યો ગયો. માથે ખરો બપોર તપી રહ્યો. થાક્યો પાક્યો રાજા ખરેખરો તરસ્યો થયો. રાજાને ગળે કાચકી બંધાવા લાગી. રાજા તો પાણી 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 એમ કરતો કરતો વગડામાં રખડવા લાગ્યો. જોવે તો એક ઝરણામાંથી પાણી ટપક્યા કરે. રાજાએ વડના પાંદડાનો એક દળિયો બનાવ્યો અને પાણી ઝીલવા લાગ્યો. દળિયો પાણીથી ભરાઈ ગયો કે રાજાએ પીવા માટે એને મોઢા પાસે લીધો અને દળિયો હોઠે અડ્યો ત્યાં તો બાજે ઝાપટ મારી, એવી ઝાપટ મારી કે દળિયો જમીન ઉપર જઈને પડ્યો. હવે રાજાએ ફરીથી દળિયો રાખી લીધો અને ભરાઈ જતા જેવો પીવા ગયો, ફરીથી બાજે તોડી નાખ્યો. રાજા તરસનો માયરો ઊંચો નીચો થઈ ગયો. એણે બાજ ઉપર ખીજાતા ખીજાતા ત્રીજી વખત દળિયો ધર્યો. દળિયો ભરાયો એ જેવો રાજા ઓઠે માંડવા ગયો, બાજે ઝાપટ મારી અને ત્રીજી વખત દળિયો ઢોળી નાખ્યો. રાજાનો ક્રોધ તો હવે કાંઈ ઝાલ્યો ન રહ્યો. તરત એણે તલવાર કાઢીને બાજ ઉપર ફેંકી દીધી. બાજના બે કટકા થઈ ગયા અને તરફડ તરફડ એમ કરતો બાજ મરી ગયો. હવે રાજાએ ફરીથી દળિયો ભરાવા મૂક્યો. એને થયું કે લાવને જરા ઉપરવાસમાં જઈ આવું, જોઉં તો ખરો કે આ પાણી ક્યાંથી ઝરેસ. જઈને રાજા જોવે તો ઝરણ માથે એક મોટો અજગર મરેલો પડ્યો અને પાણી સાથે એનું ઝેર ભળી ભળીને આવી રહ્યું. રાજાને હવે બાજ યાદ આવી ગયો. બાજ માથે માથું ઢાળીને રાજા હાય હાય એમ કરતો કરતો મીડ્યો રોવા, આહુડા મીડ્યો સારવા, પણ હવે એના હાથની કોઈ વાત નહોતી. તુંય જો મને મારીશ ને તો મને મારીને રાજાની પેઠે હાય હાય કરતી ન રડે ને તો તું મને યાદ કરજે. આમ રાતનો બીજો પોર વીતી ગયો. વચલી બેન ચાલી ગઈ અને સૌથી નાની બેન પહેરા ઉપર આવી. એ બધા કરતા ચાલાક હતી. એણેય પોતાની બહેનોની જેમ રતન માગ્યા અને શેઠ ના પાડી એટલે કટાર કાઢી અને શેઠ ઉપર ચડી ગઈ. શેઠે એને કીધું, મારવો હોય તો મારી નાખ, પણ મને મારીને રાજા જેમ પોપટને મારીને પસ્તાયેલો એમ ન પસ્તાતી, એ તું યાદ રાખજે. હવે નાની બેન પણ પોપટ કોણ, રાજા કોણ એની વાત સાંભળવા આતુર થઈ ગઈ કે પછી એ બધાયથી ચાલાક હતી એટલે એ આ શેઠને જ મારી નાખશે કે વાર્તામાં કંઈક નવો વળાંક આવશે. એ સાંભળવા તમારે બીજા ભાગની રાહ જોવી પડશે, કારણ કે વાર્તા ઘણી બધી લાંબી અને ખૂબ જ રસપ્રદ છે. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી વાર્તાના બીજા ભાગની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.